કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ખરાબ વાતાવરણને લઈને હવામાન વિભાગની આગાહી મુજબ માછીમારી પર પ્રતિબંધ મુકાયો. ગુજરાતથી મહારાષ્ટ્રના દરિયાઈ પટ્ટી પર ખરાબ વાતાવરણની હવામાન વિભાગની આગાહી. માછીમારોની સુરક્ષાને લઈને માછીમારી પર મુકાયો પ્રતિબંધ. દરિયામાં તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ઊંચા મોજા તથા પિસ્તાલીસથી પાંસઠ કિલોમીટરની ઝડપે હવા ફૂંકાવાની સંભાવનાને લઈને ફિશરીઝ વિભાગ દીવ દ્વારા પરિપત્ર બહાર પાડી ફિશિંગ બંધ કરવા સૂચના અપાઈ તથા દરિયામાં બોટ નજીકના બંદર પર લંગારવા જણાવાયું. બોટ લંગાર્યા બાદ દીવ સાગર મોબાઈલ એપ્સમાં જાણ કરવા સૂચના અપાઈ.